સંસારી માણસો ભગવાન પાસે શું માગે? તમે ભગવાનની પાસે જાઓ, વચેરીવાળા દાદા પાસે જાઓ, તો બે હાથ જોડીને શું માગો? કે હે ભગવાન, અમને સુખી કરજે. બરાબર ને? જે સાંસારિક અને વૈવા વિવાહિત જીવન જે જીવે છે, જે સંસારી માણસો છે, એ શું માગે ભગવાન પાસે જઈ? હે ભગવાન, અમને સુખી કરજો. અને સંન્યાસી લોકો શું માગે? સંન્યાસી શું માગે? સંન્યાસી ભગવાન પાસે એક વસ્તુની માંગ કરે, એ સુખ નો માગે. સંન્યાસી અને સાધુ સંતો કોઈ દિવસ સુખ ન માંગે. સંસારી સુખ માંગી શકે, પણ સંન્યાસી હા નહીં, જે વિરક્ત સંતો છે એ ભગવાન પાસે સુખ નહીં, ભગવાન પાસે આનંદની માગણી કરે. કેમ કે સુખ હોય ને આ દુઃખ આવી શકે, પણ આનંદનો મેરે ભાઈ બહેન વિરુદ્ધાર્થી શબ્દ કોઈ છે નહીં. અને સાધુ સંતો એટલા માટે જ આનંદ કરે છે. હા, સાધુ સંતો કોઈ દી સુખમાં ન રહે. તમે જોજો, સાધુને તમે પૂછો કે બાપુ કેમ છો, બોલે આનંદ આનંદ. એ કઈ એમ નો કે બહુ સુખી છે. એ તો સારું મકાન હોય એવા સંસારી માણસોને તમે પૂછો કેમ છો, બોલે ભગવાનની દયાથી બહુ સુખી છીએ. સાધુ સંતોને તમે પૂછો તો એ એમ જ કહેશે કે આનંદમાં છીએ. અને આ આનંદને ગોતવા માટે જ સંસારી લોકો સાધુની પાછળ દોડે છે. સાહેબ, આ આ વાત યાદ રાખજો. નહીતર સંસારી સાધુની પાસે કાંઈ ન હોય સાહેબ, ખિસ્સા ખાલી હોય, ભગવા ધારણ કરેલા હોય યા તો સફેદ વસ્ત્ર ધારણ કરેલા હોય, છતાં પણ સંસારી લોકો, દુનિયાના કરોડપતિ લોકો એ સાધુ સંતોની પાછળ પાછળ દોડતા હોય. શા માટે? એ સુખી જરૂર છે પણ આનંદિત નથી. હા, અને તમે જોવો છો એવા કેટલા તમને દાખલા આપું. અને કુંભારિયા ગામ તો બહુ ધન્યવાદને પાત્ર છે કે આ આજુબાજુના પરંગણાની અંદર સાહેબ બજરંગદાસ બાપાની મઢી જો કોઈ બનાવી હોય તો કુંભારિયા ગામ છે, સર્વપ્રથમ મઢી. હા, આપણું ગામ બહુ ધન્યવાદને પાત્ર છે સાહેબ. મને આ તકે બજરંગદાસ બાપા યાદ આવે. બાપાનો આશ્રમ એ વખતે ધીમે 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 શરૂઆત બગદાણાની અંદર. હા, અને બગદાણાની જે દીકરીઓ છે એ આશ્રમના ઝાડવાને પાણી પાય, કુવામાંથી ખેંચી પાણીની હેલું ભરી ભરી, હા, અને બાપા બેઠા હોય બજરંગદાસ બાપા, જેવા બાજુમાંથી નીકળે એટલે બાપા સીતારામ, અને સામેથી જવાબ મળે કે સીતારામ. ઝાડવાને પાણી પાય. એમાં એક દિવસનો સમય, હા, અને રાજકોટથી એક ધનાઢ્ય માણસ આવ્યો, એક વેપારી માણસ આવ્યો બાપાના આશ્રમમાં. બાપુના બાપાના દર્શન થયા છે, બાજુમાં બેઠો છે. પેલી દીકરીઓ જે છે એ ગાગર્યું ભરી ભરી, હા, અને ઝાડવાને પાણી પાય છે. હા, અને આ કરોડપતિ માણસ, ધનનો થોડો ઘણો અહંકાર પણ ખરો. હા, અને બજરંગદાસ બાપાને એક ટોનમાં વાત કરી કે બાપા, આપણા આશ્રમના ઝાડવાને પાણી પાવા માટે બીજી કોઈ સુવિધા નથી? બોલે નહીં બાપ, બીજી કોઈ સુવિધા છે નહીં. ત્યારે બજરંગદાસ બાપાની સામે આ માણસે એવું કીધું કે હું રાજકોટથી આવું છું, હા, અને રાજકોટની અંદર બાપા બહુ સુંદર મજાના પેલા પાણીના મશીનની શોધ હવે થઈ છે. એ સમયે આ સબમર્સિબલની કોઈ સુવિધા નહીં. બોલે હેન્ડલ મારી, હા, અને એ મશીન ચાલુ કરો અને એ મશીનથી પાણી સીધું આવે અને સીધું ઝાડવાના અંદર એ તમારે પાણી પવાઈ જાય. તો બાપા આપણે એક કામ કરીએ, એક મશીન આપણે લઈ અને અહીંયા બેસાડી દઈએ. ત્યારે બજરંગદાસ બાપાનો જવાબ હતો કે તારું મશીન સીતારામ બોલશે? સાહેબ, આને Sadhu કહી શકાય. હે ભાઈ, તું મને બતાવ કે આપણે જે મશીન કુવા ઉપર મૂકીએ એ સીતારામ બોલશે ખરા? ત્યારે ઓલો માણા થોડોક મૂંઝાઈ ગયો કે બાપા એ તો યંત્ર છે અને યંત્ર કોઈ દિવસ બોલે નહીં, એ સીતારામ ન બોલે, એ પાણી ખેંચી શકે, એ સીતારામ ન બોલી શકે, એ તો યંત્ર છે. ત્યારે બજરંગદાસ બાપાએ કીધું કે જે સીતારામ ન બોલે એનું મારે દુનિયામાં કાંઈ કામ છે નહીં, કે મારે મારી દીકરીઓ બરોબર છે. એ નાની નાની દીકરીઓ પાણી ખેંચી ખેંચીને કુવામાંથી અને એ પાસેથી પસાર થાય તો બાપા સીતારામ બોલે, હું સામેથી સીતારામ બોલું. આ વાતનો મને બહુ આનંદ છે. અને સાહેબ, એ સીતારામ જપની અસર તમે જુઓ, બગદાણાથી કોઈ પણ દીકરી સાસરીએ ગઈ હશે, જેણે જેણે આશ્રમની અંદર પાણી પાયું છે, જે દીકરીએ આશ્રમની અંદર સેવા કરી છે, સાહેબ વ્યાસપીઠ ઉપરથી જવાબદારી સાથે બોલું છું, હા જવાબદારી સાથે બોલું છું આજ, કે જે જે દીકરીઓએ બગદાણાની અંદર બાપાના આશ્રમની અંદર સેવા કરી છે, એ દીકરી સાસરીએ ગઈ ત્યાં સાહેબ એને લીલા લહેર છે. કોઈ પણ દીકરી લઈ લો, શું કામ? એ સંતની પાસે આનંદ મળે છે એટલા માટે. હું ઘણી ઘણી વાર ગાયા કરું કે વો આનંદ નાહી અમીરી મેં, વો આનંદ નાહી અમીરી મેં, જો આનંદ સંત ફકીર કરે, આનંદ સંત ફકીર, ऐसो आनंद नाही अमीरी में, सो आनंद नाही अमीरी में, जो आनंद संत फकीर करे।
ये जो आनंद संत फकीर करे, ये जो आनंद नाही अमीरी में, जो आनंद संत फकीर करे।
हर रंग में सेवक रूप रहे, अमृत जल का जो कूप रहे,
अमृत जल का जो कूप रहे,
हर रंग में सेवक रूप रहे, अमृत जल का जो कूप रहे। हर रंग
रंग में सेवक रूप रहे, अमृत जल का जो कूप रहे।
सतवाणी सदा मुख से उचरे, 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 षण रिपु को बस कर रंग में रमे, षड रिपु को बस कर रंग में रमे, और रहवे सदा सुरवीरी में, जो आनंद संत फकीर करे, आनंद
संत फकीर करे।
ऐसो आनंद नाही अमीरी में, सो आनंद नाही अमीरी में, जो आनंद Sadhu फकीर करे, जो आनंद संत फकीर करे, જો આનંદ સંત ફકીર
नाही अमीरी કરે।
સંત હંમેશા આનંદ કરતા હોય છે. અને